મારું નામ પંડ્યા ધ્વની છે. અમે સુરતથી આવ્યા છે દર્શન કરવા આજે. અમે એવું જાણવા મળેલું કે અહીંયા Amarnath મહાદેવની સ્મૃતિ બનાવવામાં આવી છે, એટલે અમે મહાદેવ, હવે Amarnath મહાદેવ જવું અમારા માટે શક્ય નથી, એટલે અમે સ્પેશિયલ સુરતથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. અને અહીંયા દર્શન કરીને બહુ જ સારું લાગ્યું, બહુ જ સરસ અનુભૂતિ હતી. અને અહીંયા આવીને અમને જાણવા મળ્યું કે 750 વર્ષથી બી જૂનું સ્વયંભૂ મહાદેવ અહીંયા વિરાજમાન છે, એટલે અમે સ્પેશિયલ સુરતથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે.
જય દેવેશ્વર, જય શ્રી દેવેશ્વર. શ્રાવણ માસનો શુભારંભ થઈ ગયો છે અને શ્રાવણ માસ ધૂમધામથી ઉજવાય છે. એમાં ખાસ કરીને આપણા Navsari ના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ છે. અતિ પૌરાણિક અને જૂના 750 વર્ષ જૂના મહાદેવ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં સવારથી જ ભક્તો દર્શન કરે છે, ભગવાનની મહાપૂજા થાય છે અને ત્યારબાદ સાંજે મહાભિષેક પછી ભગવાનનો ભવ્ય રોજને રોજ શણગાર થાય છે અને ખાસ કરીને મહાઆરતી પણ થાય છે. એમાં છેલ્લા 12 વર્ષથી શ્યામ મહારાજને વિચાર આવ્યો કે ઘણા બધા એવા ભક્તો છે જેમની ઈચ્છા હોવા છતાં પણ જે કાશ્મીરમાં Baba Barfani Amarnath સ્વયંભૂ પ્રગટ થાય છે ત્યાં કંઈ પણ કારણવશ દર્શન કરવા જઈ શકતા નથી. એવા ભક્તો માટે અને સમસ્ત ભક્તો માટે, Navsari આજુબાજુના વિસ્તાર માટે જે ભક્તો ત્યાં જતા નથી એ લોકો માટે ખાસ કરીને આપણે Navsari માં દેવેશ્વર ધામમાં છેલ્લા 12 વર્ષથી Baba Barfani Amarnath લિંગના દર્શન કરાવતા છે અને ભક્તો ખૂબ પ્રેમથી દર્શન કરે છે અને દર્શન કરવા આવતા જ છે દર વર્ષે. અને જે આપણે જે ભગવાનના દર્શન કર્યા છે, જે ભગવાનનું સ્વરૂપ છે બરફનું બનાવેલું, એ સ્વરૂપ ભગવાનનો બેસ અને જે બરફ પર બધા ભક્તો ચાલીને આવે એ આંકડો 800 કિલોના પર બરફનો ઉપયોગ થાય છે અને બધા જાતે મળીને આપણે કરતા હોય છે સેવા. અને ભગવાનને આપણે એ જ પ્રાર્થના કરીએ છીએ કે દેવેશ્વર ધામમાં જે બી ભક્તો આવે એમની સમસ્ત મનોકામના પૂર્ણ થાય. જય દેવેશ્વર, જય શ્રી દેવેશ્વર.